પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વનો આભાર માનતા પ્રભુનો આભાર માનીએ છીએ કે Logos Bible Study દ્વારા પ્રભુ આપણી સાથે વ્યવહાર કરે છે. ગઈકાલે રાત્રે એક કુટુંબ મળ્યું અને તેમણે એવી સાક્ષી આપી કે રાત્રે 12 વાગે સાહેબ તમે આ Logos Bible Study મૂકો છો અને 12 વાગે સાંભળીને પ્રાર્થના કરીને અમે સૂઈ જઈએ છીએ અને એનો આશીર્વાદ અમારા જીવનોમાં પ્રભુએ આપ્યો છે. ખરેખર પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. અને આજે 2025ના વર્ષનો 294મો દિવસ, 21મી ઓક્ટોબર 2025ને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો છે. 17 વર્ષનો એક જુવાન, એક નાનું બાળક, 1 વર્ષનું થયું અને પગથિયા પરથી પડી ગયું. તો 1 વર્ષના નાના બાળકને દવાખાને દાખલ કરવામાં આવ્યું ને કમરમાં ફ્રેક્ચર થયું. 1 વર્ષનું નાનું બાળકને કમરમાં ફ્રેક્ચર, ધીમે ધીમે મોટું થતું ગયું, પણ અવારનવાર દવાખાને દાખલ થવું પડતું, વેદના થતી, દુઃખ થતું, આંખમાં આંસુ આવતા, મા બાપની આંખમાં આંસુ આવતા. પણ ધીમે ધીમે આ બાળક મોટું થયું. હવે 17 વર્ષનો એ જુવાન થયો. 17 વર્ષનો જુવાન પ્રભુ ઈસુ ખ્રિસ્તને સમર્પિત છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાનું જીવન સોંપ્યું છે અને દુન્યવી વાનાની કોઈ અસર એના જીવનમાં થતી નથી. શૈતાને પોતાના તરફ ખેંચવાને માટે આ જુવાનની સાથે ઘણા પ્રયત્નો કર્યા, પણ શૈતાન એમાં નિષ્ફળ ગયો. જુવાનને શૈતાનને કહ્યું કે શૈતાન, તારા કરતાં મારો બળવાન પ્રભુ છે, સામર્થ્યવાન પ્રભુ છે, મારી સાથે છે અને એટલા માટે હું મારા પ્રભુનો ખૂબ આભાર માનું છું. એ મારી સાથે છે, માટે તું મને કશું કરી શકશે નહીં.
મારો પ્રભુ જીવંત છે, મારી સાથે છે. શૈતાને વિચાર કર્યો કે આ જુવાનને હવે એના જીવનમાં નીરસતા લાવી દઉં, નિરાશ થઈ જાય એવું કરું, ઈશ્વર પ્રત્યે એનું નકારાત્મક વલણ થાય એવું કરવું. અને એટલા માટે શૈતાને આ 17 વર્ષના જુવાનને પ્રશ્ન કર્યો કે તું 17 વર્ષનો થયો છું, દવાખાનામાં કેટલો વખત રહ્યો? અને જુવાને કહ્યું કે 17 વર્ષના જેટલા દાડા છે એમાંથી 13 વર્ષના જેટલા દિવસો થાય એટલું હું દવાખાને રહ્યો છું. નાનપણમાં જ મારી કમરમાં ફ્રેક્ચર થયું અને વારંવાર મારે દવાખાને રહેવું પડતું. જો હિસાબ કરું તો 13 વર્ષ જેટલું હું થોડા થોડા સમયે કરીને 13 વર્ષ જેટલો સમય દવાખાનામાં રહ્યો છું. તો પણ ઈસુ તારી સાથે છે? હા, તો પણ ઈસુ મારી સાથે છે. અત્યારે મને કદાચ તકલીફ પડતી હોય, મુશ્કેલી પડતી હોય, દુઃખ આવતું હોય, વેદના થતી હોય, પરંતુ પ્રકટીકરણ તેનો 21મો અધ્યાય અને ચોથી કલમના પાછળના ભાગમાં જે લખ્યું છે કે ત્યાં શોક કે રુદન કે દુઃખ ત્યાં ફરીથી થનાર નથી. નવા યરૂશાલેમમાં જ્યારે પ્રવેશ કરીશું, પ્રકટીકરણનું પુસ્તક આવનાર બનવાની બાબતો વિશે લખ્યું છે અને 21મો અધ્યાય કે આ પૃથ્વી પર આપણે જે કંઈ કાર્ય કરીએ, જે કંઈ સેવા કરીએ, સ્વાર્પણ કરીએ, પ્રભુને માટે સહન કરીએ, પ્રભુને માટે સાક્ષી આપીએ, પ્રભુને માટે વચન વાંચીએ કે બીજાને જણાવીએ, એ બધાની પાછળનો હેતુ તો એક જ છે કે નવા યરૂશાલેમમાં પ્રવેશ કરવાનો. અને જ્યારે મારો પ્રભુ આવશે ને મને નવા યરૂશાલેમમાં લઈ જશે ત્યારે ત્યાં કશું જ આમાંનું હશે નહીં. બહુ આનંદથી હું પ્રભુની સ્તુતિ કરતો હોઈશ. પ્રભુ મારી સાથે અને હું પ્રભુની સાથે. એટલે શૈતાન, મારી સાથેના તારા પ્રયત્નો તું મૂકી દે. વાલા ભાઈઓ અને બહેનો, એક જુવાનની સાક્ષી. આજે આપણે પણ આ સાક્ષી શૈતાનને આપનારા બનીએ કે શૈતાન, તું મારી પાસેથી જા. ઈસુએ પણ કહ્યું, શૈતાન, તું મારી પછવાડે જા. તો આજનું આ મનન આપણ સર્વને માટે પ્રભુ આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન, જુવાનની સાક્ષી અને તે શૈતાનની સામે આપેલી સાક્ષી, અને આજે એ બાબત અમારા જીવનોમાં સર્વ રીતે આશીર્વાદિત બને એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.